શહેરના હાથીખાના ટેકરા પર સોલંકી પરિવાર દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના નામાંકિત ગાયક કલાકાર સનતભાઈ પંડ્યાના મધુર કંઠે જ્યારે આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક ભક્તો સુંદરકાંડના પાઠનું પઠન કરી રહ્યા છે. ભક્તિમય માહોલમાં જશુભાઈ સોલંકીની પુણ્યતિથિ નિમિત્તે જ્યારે આ સુચારું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક ભક્તોએ સુંદરકાંડનો લાહવો પણ લીધો છે.
નયન નીર પુલકિત અતિરાતા, લાખ દશાનન કરતે ભ્રાતા, સહસ બાપ દેખા દેખા, શ્રવણ સુયસ સુનિ આય પ્રભુ બંદન બહુ બીરા. બાબા મંગલ ભવન અમંગલ હારી, અસ કસ કરત દંડવત દેખા. સબ ગાઈએ, સબ ગાઈએ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ સુદશરથ અજર બિહારી.
પ્રયાગરાજનું પણ મહાકુંભ જે ચાલી રહ્યો છે, સ્નાનમાં હજારો લોકો, એ પણ જળવાઈ રહે એના માટે અહીંયા હાથીખાનામાં આજે સુંદરકાંડનું ભવ્ય આયોજન હતું. એમાં જસુભાઈ સીતાભાઈ એ આયોજક હતા. એમનો એમના પુણ્યાર્થે આજે સરસ મજાનું સંગીતમય સુંદરકાંડ અહીંયા આપણે કરવામાં આવેલું છે.
કેટલા માઈ ભક્તો હાજર રહ્યા છે આમાં?
લગભગ મારા ખ્યાલથી આજે પાંચસો જેટલા લોકો ભક્તો આવન જાવન ચાલુ હતી અને ખૂબ બધાએ શ્રવણ કર્યું છે સુંદરકાંડ.
આગળ મહત્વ શિવરાત્રિનું મહત્વ આવી રહ્યો છે, શું કહેશો એના વિશે?
હા, શિવરાત્રિનું મહત્વ આવે છે, એમ કહેવાય ને કે ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મહાશિવરાત્રિનું પર્વ પણ આવ્યું છે અને આપણી જે Vadodara નગરી છે એ તો શિવમય નગરી જ હોય છે અને નવનાથનો નિરંતર રખોપો છે, એવી આ નગરી હવે શિવરંગે રંગાશે.
શું કહો, પરિવાર પર આવેલી આફતની માટે હનુમાનજી માટે શું પ્રાર્થના કરી?
હનુમાનજીને આપણે એટલી પ્રાર્થના કરી કે એ આત્મા જ્યાં પણ હોય એને તારા ચરણોમાં અવિરત રાખજે અને એમનો જે કુટુંબ પરિવાર છે એમના ઉપર અમી વર્ષા.